vastu mujab gharma puja nu sthan kya hovu joiye જાણો. સનાતન ધર્મમાં કહેવાય છે કે ઘરમાં મંદિર રાખવાથી તે ઘરમાં સકારાત્મકતા ઉર્જા જળવાઈ રહે છે. આજે આપણે વિકાસના પંથે છીએ, પરંતુ આજે પણ હિન્દુ પ્રજાએ પોતાની સંસ્કૃતિ અને સંસ્કાર છોડ્યા નથી. ઘર ભલે નાનું હોય કે મોટું, પોતાનું હોય કે ભાડાનું, પરંતુ દરેક ઘરમાં મંદિર અવશ્ય હોય છે. ઘણી વખત પૂજા માટે સ્થળ બનાવતી વખતે લોકો અજાણતામાં નાની નાની ભૂલો કરે છે. આ ભૂલોના કારણે વ્યક્તિને પૂજાનું ફળ મળતું નથી. ચાલો જાણીએ કે વાસ્તુ અનુસાર ઘરમાં પૂજા સ્થાન ક્યાં હોવું જોઈએ અને ઘરના મંદિર વિશે અન્ય મહત્વપૂર્ણ માહિતી. ઘરમાં સીડીની નીચે, શૌચાલય કે બાથરૂમની બાજુમાં કે ઉપર અને ભોંયરામાં મંદિર હોવું ઘરની સુખ સમૃદ્ધિ માટે સારું નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે દેવી દેવતાઓને બે હાથથી વધુ હાથોમાં શસ્ત્ર હોય તેમની તસવીર પણ ન લગાવવી જોઈએ. ઘરની આસપાસના મંદિરમાં મુખ્ય પ્રવેશદ્વાર પર સ્થાપિત દેવી દેવતાઓની મૂર્તિ લગાવવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ વ્યક્તિએ પોતાનું ઘર 3 મહિનાથી વધુ સમય સુધી ખાલી ન છોડવું જોઈએ. જો તમે કોઈ કારણથી ઘરની બહાર જઈ રહ્યા છો તો તમે ભૂલથી પણ પૂજા ઘરમાં તાળું ન લગાવો. જો તમે કોઈ એવા મકાનમાં પ્રવેશ કરી રહ્યા છો જે ઘણા વર્ષોથી ખાલી પડ્યું છે, તો એવી સ્થિતિમાં તમે વાસ્તુ શાંતિ કરાવ્યા વગર તે ઘરમાં પ્રવેશ ન કરો. વાસ્તુશાસ્ત્ર મુજબ વ્યક્તિએ ક્યારેય પણ તમારા ઘરનું મંદિર રસોડામાં ન બનાવવું જોઈએ. તેનાથી કુટુંબના લોકોને નુકસાન પહોંચે છે. તમે તમારા ઘરનું મંદિર ઈશાન ખૂણામાં બનાવડાવો, તેનાથી કુટુંબમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ હંમેશા જળવાઈ રહે છે. તે ઉપરાંત તમે ઘરનું મંદિર ક્યારે પણ સીડીઓની નીચે ન બનાવો. ઘણા બધા લોકો એવા છે જે લાકડાનું મંદિર બનાવે છે. જો તમે પણ ઘરમાં લાકડાનું મંદિર બનાવ્યું છે તો તમે તેને તમારા ઘરની દિવાલ સાથે અડાડીને ન રાખશો.
વાસ્તુ નિયમ મુજબ જો તમે તમારા ઘરના મંદિરમાં ભગવાન ગણેશ અને ધનની દેવી માતા લક્ષ્મીજીની મૂર્તિ કે ફોટો રાખી રહ્યા છો, તો તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે તમે શ્રી ગણેશ અને મા લક્ષ્મીની મૂર્તિ ક્યારે પણ ઊભી ન રાખો અને પૂજા સ્થળ અંધારામાં ન હોવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે કે તમે ઘરના પૂજા ઘરમાં ઘુમ્મટ, કળશ ન બનાવો. ઘરની અંદર એક જ મંદિર હોવું જોઈએ. જે સ્થળ ઉપર તમે મંદિર બનાવ્યું છે તે સ્થળ તરફ પગ રાખીને ન સૂવો. પૂજા ઘરની અંદર પૂજા સામગ્રી અને ધાર્મિક પુસ્તકો રાખવામાં આવે છે. તમે આ વસ્તુ મુજબ મંદિરની નીચે રાખી શકો છો.